હાલો, આજ છે ને ગારિયાધાર જવાનું હતું. ગારિયાધાર તો આવી, પણ આ બધાને લઈને આવી. બોલો, હું ને રાજ બે દાવવાના હતા, પણ અમારે હોનીનું પગથિયું ચડવું હતું ને, તો આ બધાને ભાવ કરાવવા લાવ્યા. કાંઈક ભાવ ઓછા કરે તો, પણ હોનીએ સોખી ના પાડી. આ કાંઈ થોડા રીંગણા બટેકા છે તો ભાવ થાય? હમ અત્યારે રીંગણા બટેકામાંય ભાવ નથી કરતા. મારે હોનાની બુટી લેવાની હતી. હોનાના ભાવ તો બહુ છે, પણ મારે છે ને મારા બજેટ પ્રમાણે લેવાની હતી. જો મેં કેટલાની લીધી ને એનો ફૂલ વિડીયો મારી આ ચેનલમાં આવી ગયો છે, જોઈ આવજો. પછી આવી ગયા પાણીપુરી ખાવા. પાણીપુરી ખાઈ લીધી. પછી સાગર, હાલો ભાવુબેન આલુપુરી ખાવા. લ્યો, મારે શું કરવું? રાજ મને કીધું તું, તું અને બા રિક્ષામાં વહી જાજો, મારે થોડુંક કામ છે. રિક્ષા તો કાંઈ મળી નહીં. પછી આપણી ફેમસ હમ સરકારી બસ, બહુ મજા આવે, ખડખડ થાયા કરે. ઘરે પહોંચ્યા પછી આવી ગઈ મામીના ઘરે. બુટી બતાવવી પડે ને, તો મામી કહે કે ઘડીક ઊભી રે, કપડાં બોળી દઉં. સોનાની બુટી કરતા મને ખોટી વધારે મજા આવે પહેરવાની. જો મેં ટેગ કરી છે, મગાવી લેજો અને આજ કમેન્ટમાં કહેજો, તમને ખબર છે સોનાના ભાવ કેટલા છે? તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.